ગુડ મોર્નિંગ ગાઈસ. અને બે જણ આવે છે એની રાહ જોઈ રહ્યા છે અત્યારે વડા તલાવ આવીને, અને મળીએ આગળ જઈને. અને
સટાવે છે.
અને પાવાગઢ કેવું દેખાય છે દોસ્તો, તમે જોઈ શકો છો. ખાલી ડુંગર થોડો થોડો દેખાય છે પાવાગઢનો. દેખો, અહીંયા છે પાવાગઢ. વાદળના લીધે એવું લાગે છે મસ્ત સુંદર સારો નજારો. ચાલો મળીએ આગળ જઈને. ફાઇનલ તો અત્યારે અમે લોકો છે પાવાગઢને, તમે જોઈ શકો છો. આ છે પાવાગઢ, પાવાગઢનો ડુંગર આવું કંઈક છે. અને અત્યારે અમે લોકો જઈ રહ્યા છે ઘરે, એટલે અહીંયાથી તમને બતાવી રહ્યા. આ છે સાઈડ રોડ, દેખો. અને બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહો અને મળીએ આગળ જઈને. દેખો. ગુડ મોર્નિંગ ગાઈસ. અને અમે લોકો ગઈકાલે ઘરે આવ્યા હતા અને અત્યારે અમે લોકો મૂકી રહ્યા છે ખાતર મકાઈમાં. અને સવારનું વાતાવરણ છે, દેખો, બહુ મસ્ત છે સવારના વાતાવરણ. અને અમે લોકો આજે ખાતર મૂકવાનું કામ કરી રહ્યા છે. તમે જોઈ શકો છો ડબ્બામાં ખાતર. અને કાલે આવ્યા હતા બરોડાથી, અને એટલા માટે અને કાલે બ્લોક નથી શૂટ કર્યું અને અત્યારે આજે શૂટ કરી રહ્યા છે. કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહો. સવારનું વાતાવરણ.
સવારના વાતાવરણમાં કેવું સુંદર લાગી રહ્યું છે અને વરસાદ પણ આવશે. ચાલો.